સેંકડો ઇલીગલ ઇમિગ્રન્ટોને ટ્રમ્પ સરકારના ઇમિગ્રન્ટ ઓફિસરો ધરપકડ કરે છે અને એમને પોતપોતાના દેશમાં મોકલી આપે છે. ભારતના પણ જે લોકો ઇલીગલી અમેરિકામાં ઘૂસેલા છે એમને માટે ટ્રમ્પે જ્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદીને જણાવ્યું કે હું એમને પણ તમારા દેશમાં પાછા મોકલી આપીશ. Khabarchhe દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. દર્શક મિત્રો, આજે 30મી જાન્યુઆરી 2025 છે અને અમેરિકાના નવા પ્રેસિડેન્ટ DonaldTrump, જેમણે પ્રેસિડેન્ટ પદ બીજી વાર સંભાળ્યું છે, એમણે પ્રેસિડેન્ટ પદ સંભાળ્યાને 10 દિવસ થવા આવ્યા છે. અને દર્શક મિત્રો, આ 10 દિવસમાં એમણે જે જે એક્ઝિક્યુટિવ ઓર્ડરો બહાર પાડ્યા છે એના લીધે અમેરિકામાં ઇલીગલી રહેતા ઇમિગ્રન્ટોમાં ખળભળાટ મચી ગયો છે. જે લોકો અમેરિકા જવાની વિચાર કરી રહ્યા છે, કાયદેસર યા ગેરકાયદેસર, એ લોકોમાં પણ ગભરાટ ફેલાઈ ગયો છે. એવું જાણવા મળ્યું છે કે હમણાં છેલ્લા 2-3 દિવસમાં ટ્રમ્પના માણસોએ, ઇમિગ્રેશન ઓફિસરોએ સેંકડો બાંગ્લાદેશીઓને ધરપકડ કરી, જે લોકો ઇલીગલ હતા, ક્રિમિનલ હતા, અને એમને એમના દેશમાં પાછા મોકલ્યા. બાંગ્લાદેશે એમને પાછા લેવાની ના પાડી એટલે ડોનાલ્ડ ટ્રમ્પે એમને ધમકી આપી. એમણે કીધું કે તમારા ઉપર જે ટેરિફ અમે નાખીએ છીએ તમારી ચીજ વસ્તુ ઉપર એ ખૂબ વધારે મૂકશું. અને આથી પછી બાંગ્લાદેશે એ લોકોના જે વતનીઓ હતા, સિટીઝનો હતા, જે લોકો અમેરિકામાં ગેરકાયદેસર રહેતા હતા, એમને પાછા લેવાની હા પાડી છે અને એમને પાછા મોકલવામાં આવ્યા છે. દરરોજના સેંકડો ઇલીગલ ઇમિગ્રન્ટોને ટ્રમ્પ સરકારના ઇમિગ્રન્ટ ઓફિસરો ધરપકડ કરે છે અને એમને પોતપોતાના દેશમાં મોકલી આપે છે. ભારતના પણ જે લોકો ઇલીગલી અમેરિકામાં ઘૂસેલા છે એમને માટે ટ્રમ્પે જ્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદીને જણાવ્યું કે હું એમને પણ તમારા દેશમાં પાછા મોકલી આપીશ, ત્યારે ભારતીય સરકારે, આપણા પ્રાઇમ મિનિસ્ટરે બહુ જ સરસ કહ્યું. એમણે કહ્યું કે યસ, અમારા જે નાગરિકો હશે એમને અમે પાછા લઈશું, પણ અમે ચોકસાઈ કરશું કે હવે ભારતીય છીએ એમ કરીને પાકિસ્તાનીઓ, બાંગ્લાદેશીઓ, શ્રીલંકાનો અમારા દેશમાં ઘૂસી ના જાય એ અમે જોઈશું. જે અમારા ભારતીય નાગરિકો હશે, જે લોકો ત્યાં અમેરિકામાં ઇલીગલી ગયા હશે, ગેરકાયદેસર રહેતા હશે, એમને ચોકસાઈ કરીને અમે પાછા લઈશું. તો દર્શક મિત્રો, તમે ધ્યાન રાખજો, જો તમે અમેરિકામાં ઇલીગલી રહેતા હો તો મહેરબાની કરીને પાછા તમારા દેશમાં ચાલી જાઓ, નહીં તો તમારી હાલત બહુ ભૂંડી થશે. તમને ડોનાલ્ડ ટ્રમ્પ અને એના ઇમિગ્રેશન ઓફિસરો ધરપકડ કરશે, કાં તો જેલમાં નાખશે, કાં તો તમને વિમાનમાં કે સ્ટીમરમાં બેસાડીને ભારત પાછા મોકલી આપશે. અને અહીંયા આવશો એટલે તમે ગેરકાયદેસર કેમ ત્યાં કેમ ગયા હતા એ કારણસર આપણી સરકાર પણ તમારા ઉપર કામકાજ શરૂ કરશે, કાયદાકીય કાર્યવાહી શરૂ કરશે. તો ઇલીગલી જો અમેરિકામાં રહેતા હોય તો મહેરબાની કરીને જાતે જ પાછા આવી જાઓ અને હવે અમેરિકામાં ઇલીગલ રહેવાનો બિલકુલ વિચાર કરતા નહીં. અને આ માટે તમને કંઈ વધુ જાણકારી જોઈતી હોય તો don't take tension, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. અને દર્શક મિત્રો, ફેબ્રુઆરી મહિનાની 5મી તારીખે હું સુરતમાં છું, 6ઠ્ઠી તારીખે હું બારડોલીમાં છું, 7મી તારીખે હું અમદાવાદ છું. તમે જો ઈચ્છો, જો તમારી કે અમેરિકાના ઇમિગ્રેશનના વિશે મૂંઝવણ હોય તો તમે મને 5મીએ સુરતમાં, 6ઠ્ઠીએ બારડોલીમાં, 7મીએ અમદાવાદમાં મળી શકો છો. પણ don't stay illegally in America, don't go to America illegally. નમસ્તે.